રાણપુર તાલુકાના ગોઢાવટ્ટા ગામ પાસે આવેલ કોજવીમાં મૂડી રાત્રે પોરવીલ કાર તણાય કારમાં સ્વામી સહિત સાત લોકો હતા જેમાં ચાર લોકો બચાવ ત્રણ લોકો તણાયા કૃષ્ણકાંતભાઈ પંડ્યા અને પ્રબુદ્ધભાઈ કાસિયા નામના બે વ્યક્તિઓના મૃતદેહ મળ્યા શાંત ચરિત સ્વામીની શોધ પણ શરૂ બોચા સ્થળ થી સાળંગપુર આવતા હતા તે સમયે ગોઢાવટ્ટા ગામ પાસે સર્જાય દુર્ઘટના બરવાડા પ્રાંત અધિકારી મામલતદાર પોલીસ ઘટના સ્થળે તમારો પરિચય નમસ્કાર હું રમેશભાઈ શેલ્લુ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે છે આજે જે સાળીપુર જવાનો રસ્તો ત્યાં એક ખૂબ જ કરુણ ઘટના બની છે કે એની અંદર એક સંતોની ગાડી રાત્રે આવતી હતી એમાં સાત જણા બેઠા હતા તો એ ગાડી રાત્રે વરસાદના કારણે એ આખી ગાડી કણાઈ ગઈ છે અને એમાંથી ચાર જણાનો બચાવ થયો છે જ્યારે બે બે જણા અહીંયા મૃત અવારનવાર આવી ઘટનાઓ બને છે પણ આ જે આંધળી સરકાર છે એ લોકોના મૃત્યુ જે આવું થાય છે એની સામે કોઈ ધ્યાન આપતી નથી અહીંયા રેલિંગ પણ નથી સાઈડની અંદર કોઈ આપણે બોર્ડ પણ અંદર મૂકવામાં આવ્યા નથી અવારનવાર ગ્રામજનોએ આની અંદર રજૂઆત કરી છે કે અહીંયા અહીંયા પુલ બનાવવામાં આવે મેં પણ અહીંયા એન્જિનિયરને બોલાવી અને નાળા માટેની રજૂઆત કરેલી એ લોકો આવી અને અહીંયા સાઇટ પ્લાન પણ લઈ ગયા પરંતુ બે વર્ષથી આ કામ થતું નથી આ તંત્ર છે એ લોકોના મૃત્યુની ની રાહ જોવે છે એ મને ખબર પડતી નથી અવારનવાર ગુજરાતની અંદર ફૂલ તૂટે છે રસ્તાઓની અંદર આવું થાય છે એની અંદર માણસોની જાનહાની થાય છે પણ આ નિમ્બર અને આંધળી સરકાર બેરી સરકાર આ લોકોના મૃત્યુ સામે જોઈ શકતી નથી અને આ અત્યારે તમે જોવો છો કે અંદર આક્રોશ છે છે અને જ્યારે જ્યારે આવા મૃત્યુ થાય ત્યારે આપણી સંવેદનાઓ એમની સાથે હોય એટલે મારી સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે એ બીજા કોઈ તાઈફાની અંદર પૈસા વાપરવાની બદલે આવા કામની અંદર જે લોકોને જરૂરિયાત છે એની અંદર વાપરે એવી મારી નમ્ર વિનંતી છે ધન્યવાદ